રાજકોટના સોની વેપારીએ વ્યાજે લીધેલા બે લાખની સામે ભાયાવદરના ફાયનાન્સરે અઢાર કબજો કરી લીધો હોવાની ઘટના સામે આવી છે પ્રહલાદ પ્લોટમાં રહેતા મૂળ ભાયાવદરના વતની ઉદયભાઈ શાહે વિશ્વરાજસિંહ ચુડાસમા પાસેથી વર્ષ બે હાજર વીસ માં સોના ચાંદીના લેવેજના કામ માટે દસ ટકા વ્યાજે લીધેલી રકમના બદલામાં ત્રણેક મહિના સુધી સમયસર વ્યાજ ચૂકવ્યું હતું ત્યારબાદ તેઓ આર્થિક સંક્રમણમાં આવી ગયા હતા

ઉદયભાઈ હર્ષદભાઈ શાહ એ ભાયાવદરના મૂળ રહેવાસી છે એનો સ્ટ્રેસ વાળો મેસેજ આવ્યો કે હું વ્યાજખોરીથી પીડિત થઈ ગયો છું અને આ વ્યાજખોરોના ત્રાસથી હું આત્મઘાત કરી રહ્યો છું અને હું સુરતમાં છું તો આ મેસેજ મળતા તરત જ આપણા ધોરાજીના એસપી શ્રી સિમરન ભારદ્વાજ અને ભાયાવદરના પીઆઈ વિજય પરમાર અને એલસીબીના પીઆઈ વિજય ઓડોદરા આ તમામ લોકોની એક ટીમ તૈયાર કરીને એને સૂચના આપી કે આપણે આ અને ઉદયભાઈની મદદ કરવાની છે ઉદયભાઈની લોકેશન જોતા ઉદયભાઈની લોકેશન સુરત શહેરના મહેદરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને લોકેશન આવતી હતી પીઆઈ સાથે વાત કરવામાં આવ્યા અને સમજ કરીને પરિજનો સાથે આને ભાયાવદર મોકલવામાં આવ્યા ભાયાવદર આવતા જ ઉદયભાઈ સાથે પૂછતાછ કરી તો ખબર પડી કે ઉદયભાઈ બે હજાર વીસ માં બે લાખ રૂપિયા દસ ટકા વ્યાજથી વિશ્વરાજસિંહ ઉર્ફે વિશાલસિંહ બલવંતસિંહ ચુડાસમા ભાયાવદરનો રહેવાસી છે એના પાસેથી બે લાખ રૂપિયા વ્યાજ પર લીધા હતા અને એના એવજમાં પાંચ લાખ અસી હજાર રૂપિયા ચૂકવી દીધા હતા તેમ છતાં આ જો વિશાલસિંહ ઉર્ફે વિશ્વરાજસિંહ છે ઓ ઉદયભાઈની અઢાર વીઘા જેટલી વડીલો પાર્જિત જગ્યા ઉપર કબજો કરી લીધો જેની બાજાર કિંમત આશરે પાંચ કરોડ રૂપિયા છે અને આનો ઉપર કબજો કરીને ત્યાં પોતાના નામનો બોર્ડ નાખી દીધો અને એક પોતાનો મજૂર ત્યાં છોડી દીધો જ્યારે આશરે એક વર્ષ પહેલાં આ ઉદયભાઈ એની સાથે વાત કરવા માટે ગયા હતા કે ભાઈ અમારી જમીન તમે ખાલી કરો અને હું પૈસા ઓલરેડી પાંચ લાખ અસી હજાર રૂપિયા બે લાખની એવજમાં ચૂકવી દીધા તો આને હથિયાર બતાવીને જાનથી મારવાની ધમકી પણ આપી તો ભાઈવદર પોલીસ સ્ટેશનમાં એના સંબંધમાં ગુના દાખલ કરવામાં આવ્યો છે અને સરકારી પંચોની હાજરીમાં આ ભોગ બનનારની જો અઢાર વીઘા જમીન છે એનો પંચનામું કરવામાં આવ્યો છે અને જ્યારે આ પંચનામાની કાર્યવાહી ચાલતી હતી ત્યારે આરોપી છે પોતાનો કબજો કબજોથી પોતાની ઈચ્છાથી રીમૂવ કરી દીધો અને હવે જમીન આને હેન્ડઓવર કરવાની કાર્યવાહી ચાલુ છે ભોગ બનનારને અને આરોપી ઉપર ત્રણ ગુના છે એક ભાયાવદર પોલીસ સ્ટેશનમાં એક જુગારનો કેસ દાખી છે અને રાજકોટ શહેરમાં બી ડિવિઝન અને રાજકોટ તાલુકામાં બે વ્યાજખોરીના ગુના આરોપી ઉપર ઓલરેડી દાખલ છે અને ભાયાવદર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો આઠ પાંચ ત્રણસો એકાવન ત્રણ આર્મ્સ એક્ટ અને ગુજરાત નાણાં ધીરધાર કરનાર અધિનિયમ બે હજાર ગયાર મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો છે અને ફરીથી અમે તમામ જનતાને અપીલ કરીએ છીએ કે એવો કોઈ વ્યાજખોર તમને ત્રાસ આપતો હોય જો સરકાર અપ્રુવડ રેટ છે એનાથી વધારે તમારાથી પૈસાની ગાડી કે દસ્તાવેજ ન કર્યો તો કબજો કરી લીધો હતો ડાયરેક્ટ અને પોતાનો બોર્ડ ત્યાં નાખી દીધો હતો અને અરજદારને ધમકી આપતો હતો કે જે તમે જમીનમાં એન્ટર કરશો તો તમારી ટાંગા તોડી નાખ્યો આરોપી હવે અટક થઈ ગયો આરોપીને ધરપકડ થઈ ગઈ છે અને આરોપી વ્યાજનો જ કામ કરે છે અને એક વ્યાજનો ઓફિસ પણ છે રાજકોટ શહેરમાં પણ અને ભાયાવદરમાં પણ અને ત્યાં બંને જગ્યા પંચનામું કરવામાં આવ્યું છે જ્યારે આ એફઆઈઆર દાખલ થતી હતી ત્યારે આરોપીને કદાચ ખબર પડી ગઈ તો બંને ઓફિસમાં ખાલી એક ચેકની રિકવરી થઈ છે બાકી કોઈ વસ્તુ રિકવર થઈ નથી આમાં બંને ઓફિસને જોતા એવું લાગે છે કે તમામ વસ્તુ ત્યાંથી રિમૂવ કરી દીધી હોય તો બંને ઓફિસમાં કંઈ નહીં મળ્યું અને બીજું જો હથિયાર વિષયમાં વાત કરી હતી તો આરોપી પ્રારંભિક ધમકી આપી હતી તો આ મિત્રને એના ફાધરને અમે લોકો નોટિસ મોકલ્યો છે અને એને સંડોવણી રહેશે તો એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે આમાં એના માટે અમે આના બંને ઓફિસમાં ભાયાવદર ઓફિસમાં અને રાજકોટવાળા ઓફિસમાં બંને જગ્યાએ અમે સરકારી પંચોની હાજરીમાં જ પંચનામું કર્યો હતો લેકિન બંને ઓફિસમાં એકદમ સફાઈ કરી દીધી અને કદાચ પહેલા ખબર હોય કે પોલીસ અમારા વિરુદ્ધમાં એફઆઈઆર કરી રહી છે તો બંને ઓફિસમાં કાંઈ નહીં મળ્યું તેમ છતાં અમે લોકો પૂછતાછ કરી રહ્યા છીએ અને એની સાથે કોણ કોણ લોકો એના સંપર્કમાં હતા એની વિષયમાં પણ અમારી ટીમ જે છે એલસીબી કામ કરી રહી છીએ અને જે જે લોકો ગુનાગાર છે અગર કોઈ એવિડન્સને ટેમ્પર કરશે કે એવિડન્સને રિમૂવ કરશે તો એના વિરુદ્ધમાં બી સખ્ત કાર્યવાહી કરવામાં આવશે